92ના DNA સેમ્પલ મેચ થયા, 47 મૃતદેહ સોંપાયા. મૃતદેહ લેવા સવારથી પરિવારજનોનો હોસ્પિટલમાં ઘસારો. પૂર્વ સીએમના નિધન પર ગુજરાતમાં એક દિવસીય રાજકીય શોક જાહેર. મેન્ટેનન્સમાં ખામી, birdie hat, back to back schedule કે પાયલટની ભૂલ? પ્લેન ક્રેશ થવા પાછળ બે એક્સપર્ટે આપ્યા મજબૂત તર્ક. 300 ફૂટ વધુ ઊંચાઈ હોત તો કદાચ દુર્ઘટના ટળી જાત. રૂપાણી પરિવાર પાર્થિવ દેહ લઈ રાજકોટ જવા રવાના. પ્લેન ક્રેશના પાંચમા દિવસે મોભીના દર્શન કરી પરિવાર ભાંગી પડ્યો. અંજલિબેન, રાધિકા ભાંગી પડતા ઋષભે સંભાળ્યા. દુષ્કર્મ અને પોક્સો એક્ટના આરોપીની યુપીથી ધરપકડ. સગીરાને લગ્નની લાલચ આપી છેલ્લા એક વર્ષથી દુષ્કર્મ આચરતો હતો. સગીરા 4 માસની ગર્ભવતી. સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈના માતા પિતાની હત્યા. લૂંટારાઓએ બંનેના ચહેરા તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી ચીરી નાખ્યા. માતાના પગ કાપી કડલા લૂંટ્યા. મહેસાણામાં દારૂની હેરાફેરી ઝડપાઈ. સતલાસણા અને વડનગરમાંથી 141 બોટલ વિદેશી દારૂ જપ્ત, બે બુટલેગર ફરાર.